नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24x7 live.
રાજકોટમાં ભવ્ય શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણ પામી રહેલ છે, તેના પ્રમુખ શ્રી અને ટ્રસ્ટીગણ શ્રી ઉમિયાધામ સોલા અમદાવાદ અને શ્રી ઉમિયા માતાજી મંદિર ઊંઝા શુભેચ્છા મુલાકાત પધાર્યા. શ્રી ઉમિયા માતાજી સંસ્થાન રાજકોટના પ્રમુખ શ્રી અરવિંદભાઈ પટેલ, ફિલ્ડ માર્શલ અને ટ્રસ્ટીગણ તેમજ મહિલા પ્રતિનિધિ મંડળ તારીખ 15/7/2025ને મંગળવારે અમદાવાદમાં સોલા ખાતે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા નાગરશૈલીમાં ભવ્ય નવનિર્માણ પામી રહેલ શ્રી ઉમિયા માતાજી મંદિર અને 1400 દીકરા દીકરીઓ રહી શકે તેવી હોસ્ટેલ નિર્માણ પામી રહેલ છે, તેની સ્થળ મુલાકાત લીધી હતી. રાજકોટ પ્રતિનિધિ મંડળની શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના પ્રમુખ શ્રી બાબુભાઈ જે પટેલ, ભામાશા દાતા શ્રી બાબુભાઈ પટેલ ખોરજવાડા, ઉપપ્રમુખ શ્રી રમેશભાઈ પટેલ, સોલા વિકાસ પ્રોજેક્ટ ચેરમેન શ્રી આઈસી પટેલ તેમજ સોલા વિકાસ પ્રોજેક્ટના ઉપપ્રમુખ શ્રી પીસી પટેલ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. જે દરમિયાન રાજકોટના પ્રતિનિધિ મંડળને શ્રી ઉમિયાધામ સોલા વિકાસ પ્રોજેક્ટ સંબંધિત વિગતવાર માહિતી શ્રી આઈસી પટેલ અને શ્રી પીસી પટેલ દ્વારા આપવામાં આવી હતી. રાજકોટના પ્રતિનિધિ મંડળે મંદિર નિર્માણ અને છાત્રાવાસ હોસ્ટેલ જાત માહિતી મેળવી વિકાસ પ્રોજેક્ટ બાબતે ખુશી વ્યક્ત કરી હતી અને પ્રોજેક્ટ જલ્દી પૂર્ણ થાય તેવી શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી. રાજકોટ પ્રતિનિધિ મંડળ શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા પધારી જગતજનની મા ઉમિયા નિજ મંદિરમાં મા ઉમિયાના દર્શન કરી આરતીનો લાભ લીધો હતો. ત્યારબાદ રાજકોટ પ્રતિનિધિ મંડળે શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના વહીવટી બાબતે, સંસ્થા દ્વારા ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ બાબતે તેમજ સંસ્થાનના શ્રી ઉમિયા પરિવાર સંગઠન, શ્રી ઉમિયા મેલા સંગઠન અને શ્રી ઉમિયા મેલા સત્સંગ મંડળ સંબંધિત વિસ્તૃત જાણકારી માહિતી મેળવી હતી. જેમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના મંત્રી શ્રી જયંતિભાઈ પટેલ, સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, મહિલા સંગઠન ચેરપર્સન શ્રીમતી ડોક્ટર જાગૃતિબેન પટેલ, ખજાનચી શ્રી પ્રવીણભાઈ પટેલ, શ્રી હસમુખભાઈ પટેલ, સ્વાગત સમિતિના ચેરમેન શ્રી દશરથભાઈ પટેલે વગેરે ચર્ચામાં ભાગ લઈ વહીવટ બાબતે રાજકોટ શહેર સંગઠન અને રાજકોટ જિલ્લા સંગઠન અંગે ચર્ચા વિચારણા કરી હતી. રાજકોટ સંસ્થાનના પ્રમુખ શ્રી અરવિંદભાઈ પટેલે આજની આ શુભેચ્છા મુલાકાત બાબતે ખુશી વ્યક્ત કરી શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ધાર્મિક સંસ્થા હોવા છતાં અનેકવિધ ધાર્મિક, સામાજિક, શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરી રહેલ છે તે બાબતે ખુશી વ્યક્ત કરી હતી. ઉપરાંત રાજકોટમાં 2 એકર વિસ્તારના પરિસરમાં મંદિર નિર્માણ અને 10 એકરમાં વિકાસ સંકુલ નિર્માણ પામશે, જેમાં શ્રી ઉમિયા માતાજી મંદિર નિર્માણમાં લોખંડનો ઉપયોગ કર્યા સિવાય નવનિર્માણ પામી રહેલ શ્રી ઉમિયા માતાજી મંદિર અને શ્રી ઉમિયાધામ સંકુલ બાબતે વિસ્તૃત જાણકારી રાજકોટના ઉમા યુવા પ્રમુખ શ્રી ડેનિસ કાલરિયા અને ટ્રસ્ટી શ્રી સંજયભાઈ કનોરિયા આપી હતી. અને રાજકોટ મહિલા સંગઠન પ્રમુખ શ્રીમતી કિરણબેન માકડિયાએ રાજકોટ મહિલા સંગઠન સંબંધિત વિસ્તૃત માહિતીથી ઊંઝા સંસ્થાના ટ્રસ્ટીઓને અવગત કરાવ્યા હતા. જય શ્રી ઉમિયા. સંકલન અને અહેવાલ રિપોર્ટર પીઈ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા, GPMC news 24x7 live.